હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલી રોટલીમાંથી એક ગરમા ગરમ નાસ્તો બનાવીશું જે બહુ જ ટેસ્ટી બને છે અને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો તેના માટે એક વાસણમાં એક ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધો કપ સમારેલા કેપ્સિકમ લઈશું. કેપ્સિકમને એકાદ મિનિટ જેવું સાંતળી લેવાનું છે. કેપ્સિકમ થોડા સંતળાય એટલે તેમાં અડધો કપ બાફેલી મકાઈના દાણા લેવાના છે. તો અહીં આપણે જેટલા કેપ્સિકમ લીધા એટલી જ મકાઈ લેવાની છે અને જો તમને ગમે તો આમાં તમે અડધો કપ કાંદા પણ લઈ શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે એક ચમચી ઓરેગાનો લઈશું, સાથે જ પાંચ ચમચી મરી પાવડર લીધો છે અને એક ચમચી લાલ મરચું પાવડર. તો તીખાશ તમને જેવી ગમે એ પ્રમાણે લઈ શકાય અને સાથે ચીલી ફ્લેક્સ પણ તમે લઈ શકો છો. બધી વસ્તુ સરસ મિક્સ કરીને તેને એક મિનિટ સાંતળી લેવાનું છે. બધું સંતળાય એટલે હવે તેમાં બે ચમચી કેચઅપ લીધો છે, સાથે એક ચમચી મેયોનીઝ લેવાનું છે અને આ બંને વસ્તુને પણ થોડી વાર માટે સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ ઝડપથી બની જાય છે અને બધાને જ ભાવે તેવો બને છે. હવે તેમાં પચાસ ગ્રામ પનીર લેવાનું છે. તો પનીરને અત્યારે હું આ રીતે છીણીને લઈ રહી છું. તમે સાથે નાના ટુકડામાં પણ પનીર લઈ શકો છો. તેની સાથે જ એક ક્યુબ ચીઝ લીધું છે. તો અહીં મેં પ્રોસેસ ચીઝ લીધું છે અને તેને પણ છીણી લઈશું. ચીઝ અને પનીરથી આ નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને તેમાં બાઇન્ડિંગ પણ મસ્ત આવી જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને બધું મિક્સ કરી લઈશું અને જોઈ શકાય છે કે જે બનાવેલું સ્ટફિંગ છે તેમાં એકદમ વ્યવસ્થિત બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે આ સ્ટફિંગને થોડી વાર માટે ઠંડુ કરી લઈશું. અહીં મેં વધેલી રોટલી લીધી છે. અત્યારે મેં ફુલકા રોટી લીધી છે. તમારી પાસે જે રોટી અવેલેબલ હોય એ લઈ શકાય છે. બે પડવાળી હોય કે મીઠાવાળી હોય, કોઈપણ રોટલીથી તમે આ નાસ્તો બનાવી શકો છો. અહીં આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈને તૈયાર છે. હવે આપણે રોટલીમાં સ્ટફિંગ કરી લઈશું. તો એક રોટલી લઈ તેમાં બેથી અઢી ચમચી જેટલું સ્ટફિંગ મૂકીશું. તો જો રોટલી મોટી હોય તો થોડું વધારે સ્ટફિંગ મૂકવાનું. અને હવે આપણે તેને બંને બાજુથી પહેલાં આ રીતે ફોલ્ડ કરીશું અને એ પછી બીજી બંને બાજુથી પણ આ રીતે ફોલ્ડ કરીને સ્ક્વેર શેપ આપીશું.
તો અત્યારે આપણે રોટલીના આ રીતના પાર્સલ તૈયાર કરી લઈશું અને આવી જ રીતે બધા પાર્સલ તૈયાર કરી લેવાના છે. તો તમે સ્ટફિંગની ઉપર આ રીતે ચીઝ સ્લાઇસ મૂકીને પણ પાર્સલ તૈયાર કરી શકો છો અથવા તો થોડું મોઝરેલા ચીઝ પણ લઈ શકાય છે. અને આ પાર્સલ તૈયાર કરતી વખતે આપણે કોઈ પણ મેંદાની સ્લરી કે કંઈ પણ લગાવવાની જરૂર નથી પડતી, એમ છતાં એકદમ સરસ વળાઈને તૈયાર થશે. તૈયાર કરેલા પાર્સલને આપણે શેકી લઈશું. તો તવી પર એકદમ થોડું તેલ લેવાનું છે અને એ પછી જે બાજુ આપણે વાળ્યું છે એ બાજુ પહેલાં શેકવા માટે લઈશું અને બધા પાર્સલને શેકી લઈશું. તો તમે એકવારમાં બેથી ત્રણ પાર્સલ એકસાથે શેકી શકો છો. તો આ નાસ્તામાં આપણે બધી જ વસ્તુ કૂક થયેલી લીધી છે, એટલે રોટલી બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી જ શેકવાનું છે. તો બંને બાજુ થોડું થોડું તેલ લઈને શેકી લઈશું અને આમાં બહુ જ ઓછા તેલની જરૂર પડે છે. તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. અને અત્યારે જોઈ શકાય છે કે આપણે કંઈ પણ ચોંટાડ્યું નથી, એમ છતાં પાર્સલ સરસ સીલ થઈ ગયા છે. અને અત્યારે બંને બાજુથી પાર્સલ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે. અને જો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું તો રોટલી બંને બાજુથી એકદમ મસ્ત ક્રિસ્પી થશે. તમે સાંભળી શકો છો કે સરસ ક્રિસ્પી પાર્સલ તૈયાર થયા છે. અને હું એક આ પાર્સલ કટ કરીને પણ બતાવું છું, તો જોઈ શકાય છે કે એકદમ ચીઝી અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આ મકાઈના પાર્સલ તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, ઘરે આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.